નમસ્તે વિદ્યાર્થી મિત્રો, FORESTની પરીક્ષામાં વારંવાર અગત્યનો એક ટોપિક પૂછાય છે, એ છે 14મી સિંહ વસ્તી ગણતરી. આ 14મી સિંહ વસ્તી ગણતરીને લઈને દરેક વિદ્યાર્થીઓને છે દ્વિધા છે. આજ તમારી દ્વિધાનો અંત કરવા માટે છે એ આપણે 14મી સિંહ વસ્તી ગણતરી લઈને આવેલા છીએ. 14મી સિંહ વસ્તી ગણતરીમાં એક શબ્દ વપરાય છે, લેન્ડસ્કેપ. હવે લેન્ડસ્કેપ એટલે શું? લેન્ડસ્કેપ એટલે એવો વિસ્તાર, સિંહ લેન્ડસ્કેપની વાત થાય છે અહીં. સિંહ લેન્ડસ્કેપ અથવા તો લાયન લેન્ડસ્કેપ એટલે એક એવો વિસ્તાર કે જેમાં સિંહ છે એ આટલા વિસ્તારમાં ફેલાયેલા જોવા મળે છે. આ લેન્ડસ્કેપની અંદર જ્યાં સિંહો ફેલાયેલા છે તેમાં 8 જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવે છે. જુનાગઢ, અમરેલી, ભાવનગર, પોરબંદર, રાજકોટ, ગીર સોમનાથ, બોટાદ અને જામનગર. એશિયાઈ સિંહ IUCNની એન્ડેન્જર્ડ શ્રેણી એટલે કે લુપ્તપ્રાય શ્રેણીમાં આવતું પ્રાણી છે. એશિયાઈ સિંહોને વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972ની અનુસૂચિ 1ની અંદર સામેલ કરવામાં આવેલ છે. પહેલા તેની પ્રજાતિ North African Asian, Southern African અને મિડલ આફ્રિકન હતી. અત્યારે વિશ્વમાં માત્ર બે જ ઉપજાતિઓ જોવા મળે છે. એક પેન્થ્રા લિયો લિયો કે જે આફ્રિકામાં વસે છે અને બીજી પેન્થ્રા લિયો પર્શિકા એટલે કે એશિયાઈ સિંહ, જે એશિયામાં માત્ર ભારતમાં અને ભારતમાં માત્ર ગુજરાતમાં જોવા મળે છે. એટલે એવું કહેવાય કે એશિયાઈ સિંહોનું અંતિમ નિવાસસ્થાન ગુજરાતનું ગીર છે. હવે વાત આપણે કરતા હતા સિંહોની વસ્તી ગણતરીની. તો સૌ પ્રથમ સિંહ વસ્તી ગણતરી ક્યારે શરૂ કરવામાં આવી? તો વિદ્યાર્થી મિત્રો, એટલું ખાસ યાદ રાખજો કે સિંહોની વસ્તી ગણતરી બ્રિટિશ કાળથી શરૂ કરવામાં આવી. તો સૌ પ્રથમ સિંહોની વસ્તી ગણતરી કોને ગણવી? તો એની અંદર પણ એક કી પોઈન્ટ હું તમને કહી દઉં. 1936માં બ્રિટિશ કાળમાં જે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવી એને પહેલી સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ 1960માં મહારાષ્ટ્રમાંથી ગુજરાત સ્ટેટ અલગ થયું અને જેવું ગુજરાત સ્ટેટ અલગ થયું ત્યારબાદ પ્રતિ દર 5 વર્ષે ગુજરાત વન વિભાગ દ્વારા સિંહની વ્યવસ્થિત વસ્તી ગણતરી કરવામાં આવે છે. તો સૌ પ્રથમ એવું કયું વર્ષ હોઈ શકે વિદ્યાર્થી મિત્રો કે જેમાં ગુજરાત વન વિભાગે મહારાષ્ટ્રમાંથી છૂટા પડ્યા બાદ સિંહ વસ્તી ગણતરી છે એ આદરી? તો એ વર્ષ છે 1963. એટલે એવું કહી શકાય કે ગુજરાત સ્વતંત્ર થયા બાદ ગુજરાત વન વિભાગ દ્વારા 1963થી પગમાર્ક એટલે કે ફૂટમાર્ક એનો ઉપયોગ કરી સર્વપ્રથમવાર સિંહ વસ્તી ગણતરી કરવામાં આવી. હવે સિંહ વસ્તી ગણતરી છે એ ડબલ ક્યારથી થઈ?
એટલે કે સિંહોની સંખ્યા છે એ ડબલિંગ એટલે કે ડબલમાં ક્યારથી આવવા માંડી? તો એના માટેનો ખાસ વર્ષ છે 1979. વર્ષ 1979 થી દર 5 વર્ષે છે એ સિંહોની વસ્તી છે એની અંદર સંખ્યા છે એ ડબલ થવા માંડી. ભાવનગર સ્ટેટના ડોક્ટર SK Dharmakumar સિંહજીએ છે એક બહુ ચર્ચિત પુસ્તક છે આ સિંહોની વસ્તી ગણતરી ઉપર લખેલું છે અને એનું નામ છે Field Guide to Big Game Census in India. અને આ બુક છે એ Indian Board for Wild Life દ્વારા ઓગસ્ટ 1959ની અંદર છે એ પ્રસિદ્ધ કરવામાં આવી. 14મી સિંહ વસ્તી ગણતરીમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન એટલે કે એવા ક્લસ્ટર છે, એટલે કે ઝુમખા પાડેલા હોય, બીટ જેને કહેવામાં આવે છે, એ બીટ વેરિફિકેશન દ્વારા છે આ વસ્તી ગણતરી કરવામાં આવી. તેમાં 11 મહિનાની મહેનત અને 625 જેટલા યુનિટ થકી મહત્તમ સિંહ ઓળખવામાં છે એ આવ્યા. સીસીએફ વાઇલ્ડ લાઇફ સર્કલ જુનાગઢ તથા વાઇલ્ડ લાઇફ ડિવિઝન સાસણગીર દ્વારા 14મી સિંહ વસ્તી ગણતરી 2 થી 5 મે 2015માં હાથ ધરવામાં આવી. એશિયાઈ સિંહોના લેન્ડસ્કેપને આ ગણતરી માટે 8 રિજિયન, 30 ઝોન અને 106 સબ ઝોનમાં વિભાજિત કરાયા. આ ગણતરીમાં સ્પેશિયલ ટેકનોલોજી ફીચર્સ વાપરવામાં આવ્યા, દાખલા તરીકે GIS, GPS, wireless technology, camera trap પદ્ધતિ, રેન્જ ફાઇન્ડર, બાયનોક્યુલર અને હાઈ રિઝોલ્યુશન ડિજિટલ કેમેરા તથા વિડીયો કેમેરાનો ઉપયોગ કરવામાં આવ્યો. પ્રાથમિક સિંહ વસ્તી ગણતરી તારીખ 2 થી 3 મે 2015 અને ત્યારબાદ ફાઇનલ સિંહ વસ્તી ગણતરી તારીખ 4 અને 5 મે 2015ના રોજ પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ શું વિદ્યાર્થી મિત્રો? તો ત્યારબાદ સિંહ વસ્તી ગણતરીનું રિઝલ્ટ ડિક્લેર થયું કે જેમાંથી મેક્સિમમ તમારે સવાલ છે એ પૂછાય છે, જે હવે આપણે કોષ્ટકની મદદથી જોઈએ કેવા કેવા સવાલ પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર તમને એક પ્રથમ મેં કોષ્ટક છે એ બતાવેલ છે. આ કોષ્ટકની અંદર આપણે એરિયા વાઇઝ કેટલા સિંહ ગણતરીમાં આવ્યા એ આપણને માહિતી આપેલ છે. એમાં પહેલું જોઈએ ગીર નેશનલ પાર્ક અને સેન્ચુરી એટલે કે અભયારણ્ય અને એની આજુબાજુનો વિસ્તાર, એની અંદર સિંહોના બચ્ચા 84, સબ એડલ્ટની અંદર મેલ 18, ફિમેલ 14 અને અનઆઇડેન્ટિફાઈડ 0. જ્યારે એડલ્ટની અંદર મેલ એટલે કે નર 69 અને ફિમેલ 119, ટોટલ 304.
હવે આપણે પર્ટિક્યુલર એરિયા વાઇઝ ટોટલ સિંહની કેટલી સંખ્યા છે એ જોઈએ. તો ગીર સેન્ચુરીની અંદર ટોટલ 33, મિતિયાળા સેન્ચુરીની અંદર ટોટલ 8, પણિયા સેન્ચુરીની અંદર ટોટલ 11, સાઉથ વેસ્ટર્ન કોસ્ટ એટલે કે એની અંદર સુત્રાપાડા, કોડીનાર, ઉના અને વેરાવળ એની અંદર 32. ત્યારબાદ સાઉથ ઈસ્ટર્ન કોસ્ટ એમાં રાજુલા, જાફરાબાદ અને નાગેશ્રી તેમાં 18. ત્યારબાદ સાવરકુંડલા, લીલિયા અને એની આજુબાજુનો અમરેલી સાથે જોડાયેલો વિસ્તાર જેની અંદર વિદ્યાર્થી મિત્રો 80. ત્યારબાદ ભાવનગર ડિસ્ટ્રિક્ટ, તો ભાવનગરની અંદર 37. ટોટલ તમે સરવાળો નીચે જોઈ શકો છો 523. એનો સીધો મતલબ એવો થાય છે કે 14મી સિંહ વસ્તી ગણતરીમાં સિંહોની સંખ્યા કેટલી આપણને જોવા મળી? 523. હવે બીજું એક કોષ્ટક છે કે જેની અંદર બહુ અગત્યનું છે, એની અંદર ગ્રોથ જે વૃદ્ધિ દર જેને આપણે કહી શકાય એ દર્શાવેલું એક કોષ્ટક છે મેં મૂકેલ છે. એમાં જોઈએ આપણે કે 2010 અને 2015 એની અંદર કેટલો વધારો થયો, એટલે કે આ પર 5 વર્ષ દરમિયાન 10 થી 15 દરમિયાન સિંહોનો વૃદ્ધિ દર કેટલો થયો. આ વૃદ્ધિ દરનો આંકડો દર વર્ષે જો FOREST ની પરીક્ષા લેવાતી હોય તો એમાં અથવા તો જ્યારે પણ લેવાય છે ત્યારે એમાં ખાસ મહત્વનો પુરવાર થાય છે. ઓકે, હવે એની અંદર છે એ આપણે જોઈએ, કમ્પેરિઝન કરીએ તો 2010 અને 2015 ની અંદર ટોટલ વાત કરીએ તો 2010માં 411 સિંહો છે એ જોવામાં આવેલા. હવે કમ્પેરિઝન કરીએ 2015 સાથે તો 2015માં 523 સિંહો છે એ જોવામાં આવ્યા. તો બેનો ડિફરન્સ કાઢો તો 523માંથી 411 બાદ કરતા 112 વધે. તો આ વખતે 2010 થી 2015 આ 5 વર્ષના ગાળામાં કેટલા સિંહો વધ્યા? 112. તો એનો મતલબ એવો થાય કે વૃદ્ધિ દર કેટલો આવ્યો 5 વર્ષમાં? 27%. પરફેક્ટ આંકડો એવો છે 27.25%. પણ રાઉન્ડ ફિગર સામાન્ય રીતે પૂછાતો હોય એટલે આપણે એટલું યાદ રાખવાનું, પરીક્ષામાં પૂછાય તો કે 2010 થી 2015 વચ્ચે સિંહોનો વૃદ્ધિ દર કેટલો? તો 27%. ક્લિયર? ત્યારબાદ જુઓ મેલનો, ખાલી મેલનો 2010 થી 2015 વચ્ચેનો વૃદ્ધિ દર 12% છે. ખાલી ફિમેલનો 2010 થી 2015 વચ્ચેનો વૃદ્ધિ દર 24% છે. સબ એડલ્ટ અને કબ્ઝનો 2010 થી 2015 વચ્ચેનો વૃદ્ધિ દર 40% દર્શાવેલ છે. આ બીજો કોષ્ટક પણ અતિ અગત્યનો છે. ત્યારબાદ આ એક ત્રીજું કોષ્ટક છે કે જેની અંદર પ્રોટેક્ટેડ એરિયા હોય, માનો કે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન, તેમાં અને અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનની બહાર એટલે કે આઉટસાઇડ કેટલા સિંહો છે એ ગણતરીમાં આવ્યા અને એનો વૃદ્ધિ દર આ બીજા કોષ્ટકની અંદર દર્શાવ્યો છે. એમાં તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે 2010માં 337, ક્યાં? તો કે પ્રોટેક્ટેડ એરિયાની અંદર, અને 2015માં 356, એટલે કે ડિફરન્સ કેટલો આવ્યો? 19નો. એટલે વૃદ્ધિ દર નીચે જો આપેલો છે 6%. હવે પ્રોટેક્ટેડ એરિયાની બહાર એટલે કે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનની બહાર તો 2010માં 74 અને 2015માં 167, એટલે કે ડિફરન્સ કેટલાનો આવ્યો? 93નો. તો એનો વૃદ્ધિ દર 126%. યાદ રાખજો, 126% વૃદ્ધિ દર કયો? તો કે આઉટ ઓફ પ્રોટેક્ટેડ એરિયા એટલે કે પ્રોટેક્ટેડ એરિયાની બહાર. હવે આપણે ટોટલ ફરીથી, તો કે 2010માં કેટલા છે એ સિંહો છે ગણતરીમાં આવેલા? 411. 2015માં 523, ડિફરન્સ 112નો અને વૃદ્ધિ દર 27%. ક્લિયર? હવે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે પોપ્યુલેશન ગણતરી કરવામાં આવી 2010 અને 2015 એ દર્શાવેલી છે અને એની ટકાવારી. હવે પહેલું જુઓ તો કે 2010માં જુનાગઢ અને ગીર સોમનાથમાં 270, આ બે થઈને 270 છે એ સિંહો ગણતરીમાં આવ્યા. હવે એની નીચે જો એક્ઝેક્ટ 2015માં તો જુનાગઢમાં પર્ટિક્યુલર ખાલી જુનાગઢમાં 268 અને ગીર સોમનાથમાં 44. તો આ 270 અને નીચે આપેલા છે 268 વત્તા 44, તો એનો ડિફરન્સ કેટલો આવ્યો? 42નો. તો વૃદ્ધિ દર કેટલો છે? 16%. એવી જ રીતે અમરેલીમાં 2010માં 108, 2015માં 174, ડિફરન્સ 66નો, એટલે કેટલો વધારો? 61%. એવી જ રીતે ભાવનગરમાં 2010માં 33, 2015માં 37, ડિફરન્સ કેટલો? 4નો, એટલે કે વૃદ્ધિ દર 12%. ફરી પાછું ટોટલ 2010માં 411, 2015માં 523, ડિફરન્સ 112નો અને વૃદ્ધિ દર 27%. આ આટલા કોષ્ટક સિવાય હજી એક કોષ્ટક તમારા માટે લાસ્ટ મૂકેલ છે. એમાં જુઓ, સૌ પ્રથમ મેં કીધું એમ વસ્તી ગણતરી ક્યારે થઈ હતી? બ્રિટિશ કાળની અંદર. બ્રિટિશ કાળની અંદર 1936માં સિંહની વસ્તી ગણતરી કરવામાં આવેલી અને તેની અંદર ટોટલ સિંહ છે એ 287 છે એ સિંહો કેલ્ક્યુલેટ કરવામાં આવેલા. ત્યારબાદ 2015માં 14મી સિંહ વસ્તી ગણતરી કરવામાં આવી અને એમાં 523 સિંહો છે એ કેલ્ક્યુલેટ કરવામાં આવ્યા. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 2020માં 15મી સિંહ વસ્તી ગણતરી કરવામાં આવી અને એમાં 674, આ આપણને બધાને ખબર છે. પણ આપણે અત્યારે 14મી સિંહ વસ્તી ગણતરીની વાત કરીએ છીએ. આટલું તમારે વિદ્યાર્થી મિત્રો પર્ટિક્યુલર યાદ રાખવાનું છે. અહીં મારો આજનો આ લેક્ચર છે હું પૂર્ણ કરું છું. અસ્તુ.